આગળ શું દાદર વાળશે. એટલે વિભીષણે કીધું તો કે મારો ભાઈ એવો માયાવી છે, એટલે મેં થોડો રાવણ ના આવીને બેસી ગયો છે, તારે બાથે છે. એટલે જો તમે રામ ના હો તો બોલજો ને રાવણ ના હો તો ના બોલતા. બોલે સતગુરુ ભગવાન સત્ય સનાતન
કી જય, ધર્મની જય, સંતની જય.
હરિ ગુરુ. ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો એક આ મંગલ અવસર એવી એક આ ખોડલા ગામની એક આ ધર્મ ધરા પર એવા અમારે ભક્તરાજ કુબેરજીના જેમના ફાર્મ હાઉસ પર જેમણે એક આ ભગીરથ કાર્ય એક આ ત્રિવેણી સંગમ બનાવ્યો તે બદલ તેમના પરિવારને પણ કોટી કોટી વંદન છે વાલા, તથા સમસ્ત લેબલિયા પરિવાર મળી અને જે કા ભગીરથ કાર્ય કર્યું તે બદલ પણ કોટી કોટી વંદન છે વાલા. અને એવી આજની આ વ્યાસપીઠને દીપાવનાર એવા અમારે પરમ પૂજ્ય સંત શિરોમણી એવા ભોંડારામ મહારાજની એક આ સત્ર છાયામાં એક આ જ્ઞાન ગંગા વહાઈ તે બદલ પણ કોટી કોટી વંદન છે. અને એવા અમારે ખોડલા ગામના સરપંચ શ્રી અને એવી આજની વ્યાસપીઠને દીપાવનાર સમગ્ર સદગુરુ આચાર્ય ભગવંતો અને એકાદની આ ધર્મ સભા મજે પધારેલા છો જિજ્ઞાસુ મુમુક્ષ આત્મ સ્વરૂપ એવા ગજોગટના વાસી એવા પરમ કૃપાળુ પરમાત્મા એવા સચ્ચિદાનંદ સ્વરૂપ એવા લાખો જીવોના તારણહાર નો ધારના વધાર ગરીબોના બેલી એવા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા એક આ દાસના જય ગુરુ મહારાજ છે વાલા. મહાપુરુષે કીધું છે કે ધન બંધુ જે કુળને જે કુળમાં હરિદાસા કોટી તીરથ વર્તવાય જેમના માતા પિતાને, તો આવા પુત્ર પવિત્ર હોય પ્રકાશ. સંત સમાગમ તો જે કરે એ તો સર્વથી ઊંચ કહાવે, વામે સગળા દુઃખ સુખ શરણાગતિને પાવે. પ્રથમ સમરે શરીર અમને વદનથી વચન ઉચ્ચારે, આ તો પૂર્ણ હોય તેનો ભાગ, એને દ્વારે કોઈ સંત પધારે. આ રામ નામની ખોજ છે સંત સાથે મહાભારી, જ્યાં જ્યાં સંત મુકમ કરે અશક્તિ કરે ખુવારી અધર્મ કે ઉત્થાપન કરે બાપા. અને આવા ધર્મને થાપે થાપન સંત ફરે મલકની મોય, પણ અભયપદ તો કોઈક સંત જ આપે. અભયપદ કોને કહેવાય? કે જે નાત જાતનો ભેદ હોય, ઊંચ નેસનો ભેદ હોય, એ અભયપદ હોય ન હોય. તારે મહાપુરુષે કીધું છે કે ભેદ ભ્રાંતિને ભય હોય અહીંયા ભક્તિ કદી ના હોય. ભક્તિ ભીતરની ભૂમિકા છે, ભક્તિ અંતર્મુખ છે, ભક્તિ મન કર્મ ને વચનની છે, ભક્તિ વચનની વરમાળા છે. તારી મહાપુરુષે કીધું છે કે વૈષ્ણવ વૈરા વિશ્વથી ન્યારા, પૂજના થઈને દેવો રામ કૃષ્ણ જેવા લડચા જગતમાં આ પૂરણી દાખલો એવો ભૈરે જોવો દેહમાં વસન એક જીવો, એને સતમત થઈને સેવો. તો આ વસન કેવું છે કે કોણ વચન કા મુખ છે, કોણ વસનની આ ઓશ, કોણ વચનનો આ રૂપ છે અને કોણ વચનનો દેહ છે વાલા. તારે મહાપુરુષે કીધું કે અમે વચન કા મુખ છે, સુરત વચન કી ઓખ, આ જ્ઞાન વચનનું રૂપ છે અને સત્ય વચનનો દેહ છે વાલા. તારે મહાપુરુષે કીધું છે કે શબ્દ વિના સુરતા વાધળી, કહો કહ સમાય, દવાર ન પાવે શબ્દના અને ફરી ફરીને ધક્કા ખાય. જેટલી કદાચ શબ્દનો દરવાજો મળતો નથી એટલી કદાચ વાનો મેળ પડતો નથી. અને એના માટે આપણે સદગુરુની જરૂર છે. તારે મહાપુરુષે કીધું છે કે સંત હરિકા પોલિયા અને કુંસી ઉનકે હાથ ગરજવાન કો દેત હે અને ખોલે સુંદર દ્વાર. અને તારે મહાપુરુષે કીધું કે કળા કુંસી નીરજ, કળા કુંસી છે નીરજ નોમની અને લાજી જેને લગા, ખર્ચી ખોલે અગમની પછી ઠેચીને નીકળે બાર. બારે આયો બુદ્ધિ વાપરી તૂટ્યા કર્મના પાશ, આખો કયાને પોખું આવી ઈ તો ઉડી ગયો અંકાશ. તારે મહાપુરુષે કીધું છે કે ભક્તિ તો કોઈ વિરલો કરી દો ને, કોઈ માળા કોઈ ટોપી કોઈ વેદ વખોડે, પણ આવું ભાવે ભરવું મહા કઠિન છે. આ થાશે શાને એ ભક્તિ તો કોઈ વિરલો કરી દો ને. એક વાર જો મરજી મોય પડે અને મોટી ભરીને મોટી વાણે કમાવાનું અને કોઈ ના રે બાપા, અને બેઠો મોજો મોને. આ તો ભક્તિ કોક વિરલો કરી દો ને. આ તો હિરણ જેને હાથમાં ગયા એને ખોટ ના હોય ખજાને, લક્ષાધિપતિ હરખે હોરે પેલો નુગરો નામને શું જાણે. આ તો ભક્તિ કોક વિરલો કરી જાણે. જાજમાં તો ઘણો માલ ભર્યો છે અને શેઠ સડ્યો છે ઓને, પણ નાવિક ઉપર વસવા નથી અને પોચી હાચીના જોને ભક્તિ કોઈક વિરલો કરી જોને આપણે અહીંથી અમદાવાદ ઉપર જવું હોય ને તો ડ્રાઈવર ઉપર વિશ્વાસ હોય છે, અને કદાચ એક્સિડન્ટ થાય તો આખા જા, પણ વિશ્વાસ તો હોય તો સો ટકા પહોંચાડે. તો આપણને પરમાત્મા ઉપર વિશ્વાસ નથી, એટલે આડાઅવળા આપણે રખડવું પડે છે. અને વિશ્વાસ વણતર છે, ભક્તિ વિશ્વાસની છે. પણ એક નક્કી રાખજો કે ભુવા છે ભૂતકાળ વાપરશે, જેલો વાવરશે, બોમણ છે ખાવાનું વાવરશે, અને હવે મહાપુરુષો વર્તમાનની વાત કરશે. કૃષ્ણએ અર્જુનને કીધું હતું કે તું હે અર્જુન ભૂત ભવિષ્યની વાત જવા દે અને વર્તમાનને અનુસરીને જાય. આ હાજરમાલની વાત છે, આ વાયદાની વાત નથી, આ કોઈ બુદ્ધિનો હોદ્દો નથી, આ કોઈ જ્ઞાનનો હોદ્દો નથી, આ કોઈ અહંકારનો હોદ્દો નથી. આ તો સમર્પણની વાત છે. ભક્તિ સમર્પણ છે. સમર્પણ કની કહેવાય કે જો અઢાર થી વીસ વર્ષ બાઈ આપણે ઓગણે મોટી થાય, હાગો કરે અને એના લગ્ન થાય, અને જો સમર્પણ ન થાય ને તો એ પોટકા પાછા આવે કે ના આવે? પાછા આવે. સમર્પણ શું નથી. માટે સમર્પણ કને કહેવાય કે તન મન ધન બાદ કરવું પડે, એને સમર્પણ કહેવાય. ગંગા સતીએ પુરાવો આલ્યો છે કે પિંડ ભ્રમણથી પરસે કોનભાઈ, અને એનો દેખાડું તમને દેશ. એ દેશમાં કોણ જઈ શકે? કોઈ ઠાકોર જઈ કે પટેલ જઈ કે રબારી જઈ કે કોણ જઈ શકે? એમાં અઢાર વર્ષમાં કોઈ ન જઈ શકે, એક જ કેવળ હંસ જઈ શકે. કોઈ ગોમ હોય, અહીંયા સમુદ્ર હોય, આખું ગોમ દોના નાખે અને બધે પંખી આવે, પણ જો કોઈક હંસ આવે તો એનું શું? હંસ એથી ભૂસો જાય, કારણ કે હંસ દોના ન સરે, એ તો હાસો મોચીડો નો સારો સરે. તો હંસને ઓળખવો કઈ રીતે? તો એના પોષ ગુણ છે. અને કબીર સાહેબે પણ કીધું છે કે દયા, ગરીબી, બંદગી, ક્ષમતા, ક્ષમતાશીલ, સદભાવ, આ તો લક્ષણ સંતનો છે. કહે કબીર વિચાર એટલે પહેલો એનો શીલ, શીલ એટલે વચન, વચન એટલે ઇન્દ્રિય જીત. બીજો સંતોષ વિવેક, ત્રીજો સંતોષ, ચોથો ક્ષમા અને પાંચમો વૈરાગ્ય. આ હંસના ગુણ છે. એક કોઈ ગામ હતો, એમાં નિહાળે શિક્ષકે એક પ્રશ્ન પૂછ્યો તો કે મરસું કેવું હોય? તો કોઈએ વિદ્યાર્થી જવાબ આપ્યો કે સાહેબ શીખવું હોય તો કે બેહી જા, ખોટો જવાબ છે તારો. તો બીજે કીધું કે લોબું હોય તો કે તું એ બેહી જા. કોઈને કીધું કે લીલું હોય. આવા ઘણી વ્યાખ્યા એવું કરી, પણ પ્રશ્ન માન્ય રાખ્યો ને. અને વ્યાખ્યામાં કોઈ દાડો પરમાત્મા આવે ને, વ્યાખ્યામાં આવે પરમાત્મા હોય નહીં. બધા છોકરા ઘરે ગયા એટલે કે એનો બાપો આ સરપંચ ઉપર થોડો જાગ્રત હશે કે બેટા તમે થોડા નરમ ચમશો? કે બાપા બીજું કોઈ નથી, પણ શિક્ષકે મને સાહેબ એક પ્રશ્ન પૂછ્યો છે કે મરસું કેવું હોય? અમે ઘણી વ્યાખ્યાઓ કરી પણ જવાબ યોગ્ય માન્ય રાખ્યું નથી, અને કે કાલે જવાબ મળે તો લાવજો. તો કે સારું. એનો બાપો ગુરુમુખી હતા એટલે નિહાળ્યો હેડે એટલે મરસું ગોદામ ઘાલીને આવ્યું કે લઈ જા. ફેર હવારમાં પ્રશ્ન પૂછો કે મરસું કેવું હોય તો નિહાળ્યો આમ વાવ્યું. તારે એ નીરજ મહારાજે કીધું છે કે જ્ઞાનથી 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 એ મને ગોવિંદ મળ્યા ગુરુ જ્ઞાનથી, ઓખે દેખાડ્યા હાથે જલાવ્યા, આ તો ઉતરી પડ્યા અસમાનથી, એ મને ગુરુ મળ્યા ગુરુ જ્ઞાનથી. એટલે જ્ઞાન પ્રગટ થાય તો પછી મહાપુરુષે કીધું છે કે નાના મોટા ઘાટ હરીના, કોઈ સૂક્ષ્મ ને કોઈ વેરા, પેરે પેરે જોવો મસી, પછી હરી વગર બીજું કોઈ નથી. આ માયક છે બધે છે વાલા. માયક કાળું ધોળું ન કહી શકાય, માયક લોબા ટૂંકું ન કહી શકાય. આ પદ એવું છે અને એ પદને જાણવા માટે કે મહાપુરુષે કીધું કે ગુરુ પદ તો અધિક જાણવું, ન જાણે શંકરને શેષ, વેદ પણ જો નીતિ નીતિ કરે એવા સદગુરુનો ઉપદેશ છે. આ સંતનો દેશ છે, આ હંસનો દેશ છે, આ ગુરુનો દેશ છે. અને ગુરુ તો કોઈ શરીર વાળા હોય જ નહીં, અને જો શરીર વાળા દેખાય તો હજી મેળ પડ્યો નથી. ગુરુ તો એક શક્તિ છે, ગુરુ એક ભક્તિ છે, ગુરુ એક નિષ્ઠા છે, ગુરુ એક સમર્પણ છે. જ્ઞાન છે તો હોન છે, જ્ઞાન છે તો ભોન છે, જ્ઞાન છે તો જાગૃતિ છે, અને જ્ઞાન છે આત્માનું સ્વરૂપ જ છે વાલા. એટલે હજી ઘણા છે, પણ એક પદ બોલી અને હું મારી વાણી વિરમાલો, ચમ કે અમારા નાયતાથી ખૂબ ભક્તો આવેલા છે અને સરપંચશ્રીને મને મોડી મોડી મારા લાઈટ ઉપડી આવીના મેળાવડામાં મળ્યા હતા. હા સર, હવે મને ખબર પડી હો ભરપૂર. અને.